રામ રામ દાયરાને. તો કાકાની વાડીએ આવ્યા હતા, પાછી બે ખડેલું લઈ આવ્યા. સારી એવી બે ખડેલીયું છે. એ રહ્યા ખડેલિયું, જારો તમને હરખી દેખાડું. તો એ રહ્યા આ બે ખડેલિયું, તો ડિટેલ દઈ દ્યો.
હાલો, આ 9 મહિનાના માથે 10 દી થઈ ગયા ગાભના, મહિના દિન અંદર વ્યાઈ ગયા છે. અને આની કિંમત છે 1,40,000 રૂપિયા. આ વાસણની ખૂબ ચોખ્ખી, ઊંચાઈ લંબાઈમાં બહુ સારી. વેચવાની છે 1,40, માગણી કરવાની છૂટ.
પછી આ ખડેલીની?
આ ખડેલીને 9 મહિનાનો ગાભ, આની કિંમત છે 85,000 રૂપિયા.
હા.
આ વાસણને એકદમ ચોખ્ખી, માગવાની છૂટ. બે ખડેલા 8 ગજાના બહુ સારા છે.
પછી ગામ કયું?
ગામ રાજપરા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
બે ખડેલા નામી છે. ઉવાયસરા સોખા ખડેલા એવા નામી છે બે.
બે સારા છે હો.
ગજુ તમે જોયું હોય ખડેલાનું?
હા, બીજું તો ઠાવકું છે.
ફૂલ જવાબદારી. ઉવાસર તમે જોઈ લ્યો. હા, હો જ્યાં. ઉવાયસર સોખું. ખડેલા કેવા લાગ્યા કોમેન્ટ જરાક કરજો, એટલે ખબર પડે.
ખર્ચે છે એની હાલની કિંમત છે, એટલા માટે રૂપિયા નાખવા પડે છે ભાઈ. આમ હાલ્યો આવતો હોય ને તો રૂડો લાગે, હાથી જેવા જનાવરને કેળા બદલાવા પડે, તારી ભલી થાય. તમારી કિંમત ન થાય તો કોઈથી મૂંઝાતા નહીં, કારણ કે ભંગારના વેપારી છે, એને ભંગારના ભાવની ખબર હોય, એને સોનાના કિંમતની ખબર ન હોય યાર, કે કેટલા કેરેટનું છે.
રૂપ ગુણ માયગા નો મળે, માયગા નો મળે.